ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. આજે છે ને આપણે એક સેલિબ્રિટી આવવાના છે, જોની રાહ જોઈને અહીંયા છે ને આપણા ઘરને બરાબર ઊભો. હમણાં આપણા સેલિબ્રિટી છે ને આ રસ્તે જાય છે. હાલો તો અમે આપણે એ આવે ને તો અહીંયા આપણે મળીએ. તો વિડીયોમાં તમે જોડાઈને રહેજો, કોણ છે એ તમને આગળ જાણવા મળશે. હાલો તો હમણાં છે ને એ આવે ને પછી આપણે તમને છે ને વિડીયોમાં તમને બતાવું કોણ છે આપણા સેલિબ્રિટી. ભાઈ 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 ભાઈ
ભાઈ ભાઈ ભાઈ ભાઈ, બહુ રસ્તો લાંબો હો ભાઈ, બહુ રસ્તો લાંબો હો ભાઈ તમારો પણ.
જવા દો, એનું ઘર છે એ. હે પરેશભાઈ આવી ગયા, પરેશભાઈ ને ભારતી ભાભી બે. ફાઇનલી તો મેં જેમ તમને કીધું ને કે આપણે એક સેલિબ્રિટી આવવાના છે, મોટા સેલિબ્રિટી આવી ગયા આપણા પરેશભાઈ,
અમે કઈ સેલિબ્રિટી છે નહીં, સેલિબ્રિટી તમે છો ભાઈ.
મોટા સેલિબ્રિટી છે. આમાં હો હો કહેતા ને પેલા છે ને સબસ્ક્રાઈબર હતા, અત્યારે પણ સારામાં સારું હાલે આપણા પરેશભાઈનું, પરેશ ભારતી વ્લોગ. તમને લિંક એ છે ને નીચે આપી દઈ, તો જરાક આટો મારી લેજો ને. અત્યારે
અમારે ચેનલમાં હું આટો અમારે ભાઈના ડખા હોય વધારે પડતો તો અમારે.
પણ એકદમ કોમેડી વીડિયો હોય, જોરદાર મજા જ આવે. અત્યારે છે ને એ મારા ઘરે આવ્યા પછી અહીંયા તમે બે ભાઈઓ જાહું, ગામમાં છે ને સમૂહ લગ્ન છે, તો ત્યાં અમે બે ભાઈઓ છે ને ફરશું ને વ્લોગ બનાવીશું. તો આ ભારતી ભાભી આવી ગયા, જરા શિખામણ આપજો, બહુ બોલતી ને તો ઓછું બોલે,
હા, છે ને. એ તો આગળ તો પેલા તો હું શરૂ શરૂ એમ જ હતી. થોડોક સમય હરમાય પછી તો બધી મુકાઈ જાય હરમ કા. ધીરે ધીરે થઈ જાય એને.
ધીરે ધીરે અમે પછી કેટલી હોય 300 વીડિયો થયા.
ધીરે ધીરે મુકાઈ જાય આરામથી.
છે ને એને મેં હાથમાં રાખ્યું, એને મેં કંઈ દીકરીને ભરી રાખ્યું.
હા, હાથમાં જ રાખવાની અટાણે બાયુને એમ.
હાથમાં રાખી તો ભાઈ તમારે પછી અમારે કામ કરો, બાઈ ભાગી જાય તો મારે પછી ક્યાં ગોતવા લાગી વહુ તો કંઈ નહીં.
તો સમાધાન કરો તો તમારે જવું પડે ને, બાઈ ભાગી જાય તો.
નહીં, હું પણ જવા જ ન દઉં, કહું જ નહીં કંઈ નહીં,
આપણે કઈ કહેવાનું નહીં કે લાંબી નહીં કરવાની કઈ.
નહીં લાંબી ન કરવાની. આ થોડું થોડું ધંધો થાય કરો, પછી એકલી એકલી ફી થોડું ભેભડા કરો, એકલી એકલી ભેભડા કરો, કોઈની કહેવાતું નહીં થતી, હાસી જ કરી દેવી ખોટ કહીએ તો પછી શું કરવું?
અટાણે કહેવાય પણ નહીં કોઈને, બાકી આમાં વહી જાય તો શું કરવું પછી આમાં? પછી એક તો હો પર વહી જાય ને છોકરો પર ખિસકે કે તે મારી વહુને ભગાડી દીધી, બે દુઃખ થાય એટલે એ ન કરાય.
હા, બે દુઃખ થાય. એ વાત સાચી છે ભાઈ. આ તું રમકડું મને આજ મળ્યું લા.
હું મારા પરેશભાઈ બે જઈએ અમે નારળીને બગીચામાં આટો મારવા, કેમ કે આ ભાઈને તો અનુભવ ફૂલ ટૂંકમાં ખેતી બાબતનો. તો અમે નારળીમાં
તો હું કે ભાઈ ડોહીમાં એ છે ને વાતું, હું ને ડોહીમાં બે વાતો એ સડી ગયા હતા એટલે મજા આવી ગઈ મને તો ડોહીમાં હારે વાતો કરવાની. ભાઈ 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 ભાઈ, પેલા જમાનાની વાતો સાંભળીને બહુ મજા આવી ગઈ યાર.
પણ અમારે છે ને ડોહીમાં છે ને મગજ આકરો છે, તે પરેશભાઈ છે ને થોડી શિખામણ આપતા હોય, કારણ કે હું વીડિયો બનાવું તો ડોહીમાં ખીજાય જાય. ચાલ પરેશભાઈ છે ને શિખામણ સારી આપી દીધી ને તો અમે મેળ આવી ગયો આપણો.
ડોહીમાને કમ્પ્લીટ કરી દીધું, અટાણે કંઈ ઘટતા નથી. પણ હવે છે ને ભાઈના ઘરના થોડાક બોલતા ને કારણ કે હમણાં ભાઈ નવો નવો વરાજ હોય છો ને એટલે હવે થોડું ઘણું એમાં કંઈક અપડેટ લાવે એટલે કંઈ ઘટે ને એમ.
પાછળ જો મોટા મોટા સેલિબ્રિટી બધા આવે, એને આપણો બગીચો બતાવવા લઈ જાય પરેશભાઈની ને. ફોન પરેશભાઈ બે તો આટો મારી લીધો આખા ખેતરમાં.
આ બહુ મોટી ઓલી સાયન્ટિસ્ટ છે એમ. આ છે ને બહુ અમારે મોટી સાયન્ટિસ્ટ છે, એને હું બધી બહુ ખબર પડે એમ, એટલે આગળ એનાલિસિસ કરીને કહી દે કે આમાં શું કરવું એમ.
બોલે કાલે પરેશભાઈ મેં તમારો વ્લોગ જોયું તો 1 કિલો કિલો ભજીયા હે.
એટલે પણ ખાવામાં એલા માર નામ ખરેખર આ કઈ મહેમાન થઈને જાય ને તો તમે બધા સેફટી રહી ગયો, ખાવામાં તો આ હોડ કાઢી નાખે.
હા કીધું ગામમાં ફોન કરી દઉં.
આજ તો જો કે સમૂહ છે એટલે વાંધો
ના એવું ફોન ન કર,
હા
છે નહીં, ત્યાં તો બધી હે એટલે કઈ ઉપાધિ છે નહીં.
એવું કઈ ન હોય. એ તો ખાલી ખાલી વિડીયો મજાક કરવાની હોય કા કઈ ન હોય.
હાલો તો છે ને ભારતી બાપે શિખામણ આપી દીધી, અમે બોલવા મંડી ગયા. બોલવા મંડી જાય કે
હા, બોલવા તો લાગે ફોટામાં મોટા કાલા થોડા છે, બોલીએ તો ખરા જ ને. હો ના, એમ કાલા નથી, બોલીએ તો ખાલી જ, પણ અમે છે ને થોડુંક નવું નવું છે એટલે અમે હરમાય એમ કહી દો ને.
એ તમે કીધું કે કાલી છે જરાક, જીભ થોડી છે ને ટૂંકી રહી ગઈ.
ભાઈ તો હજી નવું નવું છે ને, બાકી આ લોકોની જીભ બહુ મોટી હોય, તું કલ્પના પણ નહીં કરી કે એવડું થાય. થોડોક સમય જાવ તો પછી ખબર પડશે યાર.
એવું હોય હાવ, મને તો ખબર જ છે જો કે પરેશભાઈ.
હાલ ભાઈ અટાણે જમવાનો ટાઈમ થઈ ગયો અમારા મિસિસ ભારતી સોલંકીની, કારણ કે એકચ્યુઅલી ટાઈમ નથી બહુ લેટ ખાવાનો, એટલે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે વધારે ભૂખી ન રહે, પેલા એને જમાડી દઈએ, બાકી કઈ ભેગું જ નહીં થાય ભાઈ.
હાલો તો છે ને હવે આપણે લગ્ન જ્યાં છે ને ગામમાં ત્યાં જઈએ, અમે ત્યાં જઈને આપણે મળીએ. હાલો પરેશભાઈ, ભાઈ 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 ભાઈ.
ભેગા થાય પછી ભાઈ ભાઈ કરીએ આપણે, જમવામાં હજી બાકી છે ને, હજી રોકાવાનું છે ભાઈ. આ તો અમારા મિસિસ ભારતી સોલંકીને ભૂખ લાગી ને એટલે અહીંયા ખવડાવતા આવીએ ને.
હાલો પરેશભાઈ ત્યાં ભેગા થઈએ. તો ફાઇનલી તમારો ભાઈ છે ને નાઈને કેમ બાકી એક નવા કપડાં કેમ લાગે મમ્મી? હીરો લાગું કે નહીં? થઈ જાય પાછા લગ્ન મારા? મમ્મી એમ તો બોલમાં. અહીંયા મારા મમ્મી છે ને કંઈક ધોઈ જા, આ જૂનવાણી બધી છે ને આમ કંઈક છે જો એ પીસી પીસી સાફ કરે. હાલો તો હું જાઉં છે ને અમે આપણા ગામમાં લગ્નનો પ્રસંગ છે ત્યાં, અને આપણા પરેશભાઈ ભાઈ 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 પરેશભાઈ પાસે જઈએ આપણે. પરેશભાઈ પણ આપણે કઈની રાહ જોઈ પણ પરેશભાઈ જૂની યાર બાયું છે ને હવે તકલીફ એવી આપે ને તમને ખબર જ હશે ને પરેશભાઈ. હાલો તો અમે છે ને આપણે પરેશભાઈ આવું બસ હમણાં ત્યાં આવીને મળીએ. અમારા સાગરભાઈ જો વરાજો બની ગયો. ટોટલ 49 અહીંયા માંડવા નખા આખાઈમાં.
નામના લઈ લેજે ભાઈ.
હા ભાઈ નહીં લઈ લો ભલે ભાઈ લે. Big fan big fan. કે કડિયા કામ કરે? ઓય કાઠિયા કરતા અમે કડિયા કામ કરે ભાઈ એ નથી કે હું આ એમ કે રમલા એ કે આ બે કડિયા કામ કરે. આપણા સાગરભાઈનો માંડવું કેટલામાં હિતાવીમાં. પરેશભાઈ તમને આયોજન કેવું લાગે?
ભાઈ એવડું મોટું આયોજન છે ને કે કોઈ વાત પૂછો, બહુ જબરું આયોજન છે ને મજા જ આવ્યા કરે એમ.
પરેશભાઈ છે ને આ સ્પેશિયલી આવ્યા અહીંયા લગ્ન કરવા.
હા ઓ ભાઈ આવવું પડે ને, કારણ કે ભાઈ લગ્ન હોય તો શું કરવું પડે, બાયું કેચું હોય તો આવવું પડે, બાકી પછી હાંજના તકલીફ પડી જાય ભાઈ. ભાઈ ભાઈ ભાઈ
પરેશભાઈ આ બધું જોઈને આપણે કંઈ એમ થતું નથી કંઈ
થાય ને. આજથી 8-10 વર્ષ પહેલા હું આ સમૂહ લગ્નની અંદર હું પસ્તાઈ નહોતો બરાબર ને, આજે આ લોકો બધા વરાજા ખુશ થઈને જાય, એને એમ કેમ કંઈક આમ શું કહે જંગ જીતી ગયા, પણ એને ખબર પડશે આ થોડાક દિવસ જાય પછી એમ.
જોકે મને ખબર પડી જ ગઈ 5-6 મહિના પહેલાં, એમાં કંઈ નવીન નથી, પણ એ બધું અઘરું છે હે પરેશભાઈ.
સાંસારિક જીવનમાં છે એટલે બધી કરવું પડે ભાઈ, એમાં જે કરવું પડે એ કરવું પડે, એમાં હાલે નહીં એમ, નો તારું હાલે કે નો મારું હાલે એમ.
હવે એવું બધું છે ને. આ છે ને આપણા દાણા બાપાની જગ્યા છે, તો એક જ વડલો છે જોરદાર. હાલો તો હવે છે ને હું પરેશભાઈ ઘડીક ઘૂમરો મારી લઈ.
હા, ઘડીક જવું પડે ને ભાઈ અહીંયા સેલિબ્રિટી થઈને એમ, કારણ કે ક્યાંક મહેમાન મહેમાન ગતિ પછી બ્લોગર્સ થોડોક શૂટ કરવાનો, ઘડીક જાય અને મહેમાન ગતિ માણીએ.
પરેશભાઈનો એક ડાયલોગ, ડૉક્ટર ભરતનો અને પરેશભાઈનો એક જ ડાયલોગ છે, ભાઈ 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 ભાઈ, જોરદાર ફેમસ થઈ ગયો.
બાય બાય.
મહેમાન આવ્યા, મહેમાન.
રેવા દે તું ઈ ક્યાં કરે.
કયું ગામ ભાઈ તમારું?
લોજ રામ રામ તો કર પેલા.
પેલા વ્લોગ બનાવી લો.
હવે બસ લે.
એટલે હેરકો. હા, જો અમારા ગામનો જમાઈ છે ભાઈ આ.
જરૂરિયાત નથી. જે લોકો પાણી ચડાવે છે એમાં ચાર ચાર ચમચી ચડે છે અને નાવામાં વધારે પાણી ચડે ને તો ચિંતા થાય. સ્નાન કરતા હોય આપણને ખબર હોય, ગરમ પાણીના ચાર લોટા ના પધરાવાય, એમાં એક જ લોટો.
ટાઈમ થઈ ગયો છે 6:30 જેવું અને આપણે ફાઇનલી છે ને આપણા સાગરભાઈની પીઠી સોરાઈ ગઈ. કેવું લાગે સાગરભાઈ તમને ટાણે? ફિલિંગ કેવી કે આમ?
અટાણે તો એટલે આ પીઠી કહી ગહીને આવું પછી નીકળી સાંભળી કહી નીકળી આવ.
હા ભાઈ, તો કેટલું કરતા લાગે. હિસાબ કરો ભાઈ, વધે તો મને દઈ દીજે ભાઈ,
પીઠીનું સગુન છે.
વધે તો મને દઈ દેજે.
પૈસા વાળો ઘરાક પરે બેઠા.
હા, ઘટે તો સાગરભાઈ લઈ લેજો.
અમારે ઈનું બેન આવ્યા.
એનું બેન આવ્યા.
જો એ કહી દેતા
સબસ્ક્રાઈબ કરી લો કે તો ખરી.
સબસ્ક્રાઇબ કરી લો એમ. હા, હવે પીઠી સોરાઈ ગઈ.
હા, અમારા વિપુલભાઈ, વિપુલભાઈ હમણાં તો હેરો યાર વરાજ છે વિપુલભાઈ. એટલે પણ સાવ થારી સાફ કરી ગયો. હવાનું ખાધું નતું કામ, ભૂખો મરી ગયો તો. કિશોર તી ખાઈ લીધું ને ભાઈ? થયો આ તો જો, આવો હોય તારા ગાલ તો જો, અલા લીસો તો જો. એ કરશન, એટલે તારો ભાઈ હતો મોટો, ભૂલાઈ ગયો. કરશનભાઈ આપડા જા તો મારે મોહીનો છે, એ તો રેડી માણસ છે, આવ ગુડ, એ ગુડ માણસ છે, મારે મોહીનો છોકરો છે. એ એલા પણ એ હા, એલા કાલના ભીખા લાગે તમે બધા. એલા.
ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 1:45 જેવું અને હે ને આવી ગયો દાણા બાપાથી ઘર. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. ચાલો હવે હે ને સૂઈ જઈએ અને સવારે ઉઠીએ ને પછી પાછું આપણે લગ્નમાં જવાનું છે. આજનો વ્લોગ કરીએ આપણે, કાલે મળશું નવા વ્લોગ સાથે.